આ મારી લેબડાની દીપો આ.
કાકા.
હા.
લ્યો હળો, આપણું કામ થઈ ગયું હવે.
શું લાવ્યો કે?
લઈને આયા વસ્તુ, આ તો મોટો હાથ મારીને આવ્યો છું.
હવે બતાજી. ઓવે લ્યા, મારું શીખવાડેલું કોઈ કોમ તો આવી ગયું કે?
લ્યો હળો હવે જલ્દી તાન ઉભા થો જલ્દી.
હા, લે હેઠ. લે, બધી જા, ખરો કર.
આ છું હા.
જા, લેતા આપણું બાજુ અને લાલ કપડું લાવજે અને ફૂલ ને ફૂલ બધું થાળી બાળી બધું મેલ લાવજે, બધું લાવેલું પડ્યું હોય. ખરો કર. લે, ખરો કર કે. કાયમ નો આવો ને આવો રહ્યો. અને એવું પ્રાર્થના કરવી છે ને તે 12 મહિના સુધી પૈસા જ ના નાખે એમ. લક્ષ્મણ, એવું પ્રાર્થના કરજે હો.
સારું.
લ્યો. એ મિલ તું માં કર મને કાપ્યા હતી અને જોજે સિક્કો પેલો.
અરે.
સિક્કો મિલ દે મોય અને ફરી વસ્તુ મૂલ્ય લેતા આવો.
લેતો.
એ રહી ગયું હે.
હવે ઘરમાં શું કરો? પેલા કાળી કાચી બધું લઈને જતા રહ્યો હે. હવે શું ગોતો ઘરમાં?
અલ્યા, તને કોઈ ખબર ના પડે. આ મેન તો આ આપણે મિલકત આ હે.
ચોકન મેલી દીધા.
આ નહીં શું હે?
ઓ ભાઈ જોડો મોડતા કો પાડી જા હમણાં.
શું પાણી જાય બધું? આમ મેલ સાઈડ મેલ, ઉપર નહીં મેલ. પેલા ફૂલ મેલવાના, પૌઠી વાળી પડે આમ ખબર પડતી હોય.
તે તમે બેહો પેલા.
હું તો શીખવાડું. આ હું નહીં વાત પછી નહીં કરવા થાય એટલા.
ઓ તમે હાલ તો હો ને પણ.
આ તો શું, આ તો ના હોય તેમ. અલ્યા એટલે આરે હંતારું પડે. અરે, આ નવું છે. આ તો કોઈને આવું ફૂલ લાયા નહીં હોય કોઈ. જો.
પેલા વાળું લાય ને આપણે.
પેલા એલું જ લાયા હારી એમ. લે, કોકનો ફોન આવે પણ હાલ તો ફોન ઉપાડો નહીં. ફોન કરી દઉં ઉપર.
વાસે પેલી પ્રાર્થના કરજે.
તો હશે તો મેં પડે ને.
ઓવે એ પાહો પાર તો ચેક કરો લઈને આવ્યો ઈ.
એ તો હવે જેનો હોય નો.
ના કે તાને.
હોય મેલ દો પણ વચ્ચે.
ના, વચ્ચે નહીં મેલી, કોણ મેલી નહીં હો. ઓમ મેલી. જો ભત્રીજા, આમ કરે થોડા લગા સામે. હવે લક્ષ્મણ, આપણે પ્રાર્થના કરવાની કે 12 મહિના સુધી ધન ના નેઠે રીતના.
એવું તો કદી નહીં બને કે નહીં યાર.
ચમ ના બને? અમે પ્રાર્થના કર, બધું બને.
પણ પેલી કાર બુઢી હોય પગ મેલશે તો કાઢી તો કદી નહીં થવા.
તું કામ કરે તો જો આપણી જાત તો નવા છે હમણાં.
હોય હોય તો હોય જો હાથે વપરાય.
રહેવો હમણાં. ચો જઈ તાર?
એ તો ઈકન જતી રહી છે આની.
આ મને કીધા વગર છે.
કારમાં બધું ભરીને જઈ ત્યાં તમે દાગ ના હોય મિલ્યા નહીં.
અલ્યા, આ દાગીના તો આપણે રાખ્યા નહીં. ઘરમાં કામ ફૂટ્યું એટલે પેલું કર્યું, તાને જ આ ચોરી કરીને લાવવો પડ્યો.
સારું હોય. સારું, પ્રાર્થના કરવા હોય.
અમે પાછા કરજે પાવ.
સારું.
મને મને લગીને પેલું પોતું ના રાખતો.
સારું. કાકા, મને તો વોશિંગ એવું દેખાય કાજી ધોકો લઈને દેવા આવે.
શું લે? અલ્યા, તને ચમ એવો દેખાય? વોશો બંધ નહીં રાખ્યો કદી ના ધનવાળો થઈ. પૂજા આવી તો કર.
તો મને તો દેવા આવે પણ.
દેવા આવે તો શું ખાઈ લેવાનો અત્યારે એક.
હું તો ના ખાઉં.
વોશો બંધ કર દે.
આ બંધ કરું હળો.
પેલા તારું ગેમ રમી રમીને કંટાળો આવે હે. આજ તો ઓલા દરે રમવા જઈએ, પેલા ગોપાલ એમ ફોન કરું. હલો, કેટલો હતો? ઘરે હતો એમ? દરે રમવા નહીં આવતો? હા એમ આ કે આપણે પેલા ચોગન વીકન આવતો. ઓય, આપણે બે જઈએ પેલા કરણના જોડે, ત્રણ જણા જઈએ આપણે ભાઈ મેદાને આપણે. હો હા, ઈકણ આય હેડ, હું આવું. આ કેટલા રહ્યો રહ્યો? ચોગનમાં કીધું પણ ચોગનમાં આય હજુ કાંઈ નહીં. મોડું થાય દરે રમવાનું. આવી ગયો લે.
વાહ,
ઓલા બેટ બે જોઈ લે આજે.
કમ્પ્લીટ છે.
ઓ પાહુ તારે ક્યાં મેલવા આવ્યો તો તું બગાડ્યું ના હોય બેટ.
ના બગાડું તો.
કમ્પ્લીટ હે.
લે.
લે પેલા કરણ ના એક હેડજે. લે એટલે આ તો હરાવાના પેલા.
બીજા બે ને આપણે બે હો.
અલે આ જોઈ, પેલા કાકો ભત્રીજો શું કરે હે?
વાહ.
લે આ કોક વિધિ કરે લાગે જોઈ.
વાહ, અંતે જવું પડશે.
આપણે જોવા જાવું હે? તઈ ચઈ જા, રાગે રાગે જઈએ. રાગે રાગે હેડજો, ખબર ના પડે. જો કાકા ભત્રીજા બે પાછળ પાછળ
ઓછી બંધ હલે કે નહીં?
હા તું હું જાતા હું.
હા, જતાય.
હા.
આ તો હું ઘણા દાડે કંઠી લાવ્યો, લાય હું પ્યારું.
એ મનિયા, એ મનિયા, ચીજો લ્યા.
અલે આ રહ્યો, તાર હાજર જ છું.
ચોકન દેખાડો જ નહીં તને તું.
અલે આ બુડા, તાર આપણે બે હંગાત તો છીએ.
ચો હી?
અલે હંગાત તું નહીં પછી દેખાતો છું હું?
કેટલા હી?
એટલે તાર હાજર જ છું.
મહાદેવ થાપ દેજે.
લે.
ઓ લ્યા, થાપ તો જઈએ પણ દેખાતો ને તમે.
બીજો?
ના, તો દેખાતો નહીં તમે.
આ રહ્યો તાર ચેડે.
ઈ તો યાર તું તાર.
અલે મોબાઈલ હતો બુડા.
હા, તો નતો દેખાતો.
દેખાતો તાર હાજર હતો.
તો ગાથું જીતો લ્યા.
ચમ ગાયબ થઈ જાજુ ગલો?
તાર હાથું પેલો તાર.
તો મારે આ કંઠી ચમકતા લાગે છે.
તેમાં તમે પેલા પૂજા કરતા હતા.
ઓય લે, આપણે મજા આવી છે ઠીક.
અરે.
ભત્રીજા.
હા.
કંઠીને કોને ગયું?
મન શીખર, હું તો બેઠો તો એમને.
અલ્યા, તું તો
મારો પેલા જોયો.
તું તો પ્યારથી ભિખારી કર્યા.
હું શું કર્યા? તમે લાઈન મેલી હે.
અલ્યા, તું એવું કર્યું.
હું શું કર્યું?
ઘરમાં રહેવાય, પેલા ના કહેવાય, ઘરમાં રહેવાય.
તે તમને ના
લે હેડ, કોણ ગોતવા પૂછ્યો લઈ ગયો.
આ મારું આરડી ઓફિશિયલ, હા.